નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ICE રાજકોટની યુટ્યુબ ચેનલ ઉપર પંચામૃત નામની એક રેકોર્ડેડ સિરીઝ ચાલુ થવા જઈ રહી છે અને એમાં હું હર્ષિત કારિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રો માટે બંધારણના PYQ એટલે કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સ લઈ અને આપ સુધી પહોંચવાનો એક નાનકડો પ્રયત્ન કર્યો છે. આ વિડીયો 6થી 7 કલાકનો હશે, જેની અંદર મેં આમુખ, લોકસભા, રાજ્યસભા, લોકસભાનો અધ્યક્ષ, લોકસભાનો ઉપાધ્યક્ષ, પ્રોટેમ સ્પીકર, રાજ્યસભાના સભાપતિ, રાજ્યસભાના ઉપસભાપતિ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મંત્રી પરિષદ જેવા અસંખ્ય ટોપિકના પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સનો સમાવેશ કર્યો છે. આ ખાલી ક્વેશ્ચન્સ જ નથી, આની અંદર મેં 360 ડિગ્રી એનાલિસિસ પણ તમને આપેલું છે. સાથે સાથે આ લેક્ચર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોની આવનારી પરીક્ષામાં ઉપયોગી સાબિત થાય એના માટે મારો એક નાનકડો પ્રયત્ન છે. હું આશા રાખું છું આપ સર્વ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરને ICE Rajkot YouTube channel ઉપર જઈ અને એકવાર જરૂર જોજો. જય હિન્દ, જય ભારત.